અબડાસા તાલુકા સરપંચ સંગઠન દ્વારા TDOને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અબડાસા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગ્રામ પંચાયતોની વિવિધ સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટેની માંગ કરવામાં આવી છે. પૂર સંરક્ષણ, દિવાલ, પાણીના ટાંકા વગેરે સુવિધાઓની માંગ કરવામાં આવી છે. ગ્રામ પંચાયતના વિકાસ કામોના બિલો વિલંબની પણ રાવ ઉઠવા પામી છે.
આજરોજ સરપંચ એસોસિએશનના બધા સરપંચશ્રીઓ અલગ અલગ ગ્રામ પંચાયતના છે, તાલુકા પંચાયત ખાતે એમની બી રજૂઆતો હતી થોડા રેગ્યુલર એસઓને લઈને, તો બધા આવેદનપત્ર આપવા માટે આવેલા એમની રજૂઆત કરવા માટે. તો એક તો એમની મુખ્ય માંગણી હતી કે રેગ્યુલર એસઓ મુકાય, તો અગાઉ બી આ બાબતે જિલ્લામાં જાણ કરેલી છે અને એ લોકોએ આપણને ખાતરી બી આપી છે કે શોર્ટ ટાઈમની અંદર આપણને રેગ્યુલર એસઓ આપશે. બીજું સાથે સાથે સરપંચો જોડે એ બી ચર્ચા કરવાની હતી કે આચારસંહિતા અમલી હોય, કોઈ નવા કામો ચાલુ ના કરે તો આચારસંહિતાનો ભંગ ના થાય, તો એ બાબતે દરેક સરપંચશ્રીને સૂચનામાં આપવાનું છે.
આજરોજ અમુક સરપંચો અબડાસા તાલુકાના લગભગ ઘણા બધા સરપંચો ભેગા થઈને એક આવેદનપત્ર આપવાનું નક્કી કરેલ અને આજરોજ અમે ટીડીઓ સાહેબને, તાલુકા વિકાસ અધિકારી સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે, જેમાં અમારા સરપંચોના ગ્રામ પંચાયતને લગતા વિકાસના કામોના જે પણ પડતર પ્રશ્નો હતા તેની આજે રજૂઆત હતી. ઘણા ટાઈમથી અમને અમુક અમુક પ્રશ્નોની મોટી કનડગતિ જેવી કે અબડાસા તાલુકામાં એસઓ ચાર્જમાં હોય એટલે કામોના બિલો ઘણા સરપંચોના એવા પણ છે કે જે 3-3 મહિના, 2-2 મહિના નીકળી ગયા છતાં એમને બિલ ન મળે એટલે સરપંચ ઉપર મટીરિયલવાળો વિશ્વાસ ન કરે અને એમાં સરપંચની ક્યાંક ને ક્યાંક ક્રેડિટને ધક્કો આવતો હોય. જેથી આજે ટીડીઓ સાહેબ કને એ પણ આવેદનપત્ર આપ્યું કે અમને બિલ વહેલી વહેલી તકે મળે. પછી અત્યારના એસઓઆરના ભાવ પ્રમાણે કે આરસીસી કામો છે, આરસીસી કામ અમને 850 ફૂટનું એક કોમ્યુનિટી હોલ મજદૂર કલ્યાણ સંઘ એટલે આપે કલ્યાણ કેન્દ્ર, એનો 800 ફૂટ 850 ફૂટ કામ છે અને 4 લાખ રૂપિયા એની ગ્રાન્ટ આપવામાં આવે, એટલે એનો એવરેજ લઈએ તો લગભગ 500 રૂપિયા ફૂટે ગ્રાન્ટ સરકાર આપે છે. તો એમાં અમને ટીડીઓ સાહેબ કહે છે કામ જલ્દી કરો જલ્દી કરો, તો એ કામ 500 રૂપિયા ફૂટે 250 રૂપિયા.